જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ઝીણી સેવ. તો એમાં અમે એક વાટકો લોટ લીધો છે. પછી એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને આ 2 ચમચી મેં કોર્નફ્લોર લીધો છે, એને અંદર ઉમેરીશું. પછી અડધી ટેબલ સ્પૂન હળદર ઉમેરીશું. હવે આ બધું બરાબર મિક્સ કરીને પછી આપણે એનો લોટ બાંધવાનો છે. તો આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે આનો લોટ બાંધી લઈશું. જો મિત્રો, આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક તેલ ઉમેરી એને સરસ મસળી લઈશું. થોડુંક હાથમાં લઈ અને એને બરાબર લુવો વાળી લઈશું. જો તેલ નાખ્યા પછી હાથમાં નહીં ચોંટે. જો મિત્રો, આપણે સેવ પાડવાનો સંચો લઈ લીધો છે, એને મેં તેલથી ગ્રીસ કરી નાખ્યો છે. હવે આપણે આ લોટ આની અંદર ઉમેરીશું અને પછી સેવ પાડીશું. હવા ન રહે એ રીતે બરાબર અંદર આપણે લોટને ઉમેરી દઈશું. બરાબર દબાવીને ભરી લેવાનો છે. પછી એને આપણે સેવ પાડવાની છે. જો મિત્રો, આ મશીનમાં લોટ આપણે ભરી દીધો છે અને હવે આપણે સેવ પાડીશું. જો આપણી સેવ તળાઈ રહી છે. હવે એક બાજુ ચડી જાય એટલે આપણે એને ધીમે રહીને પલટાવી લઈશું. ભાંગી ન જાય એનું ધ્યાન રાખવાનું. બીજી બાજુ સરસ તળાઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. જો મિત્રો, આપણી સેવ તળાઈને રેડી થઈ ગઈ છે. કોર્નફ્લોર નાખવાથી એ એકદમ ક્રિસ્પી અને સરસ બની છે.